જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મમરાનો ઉપયોગ કરી અને એક ચમચી તેલમાં ફટાફટ બની જતી ટેસ્ટી રેસીપી બનાવીશું, જે તમે સવારે નાસ્તામાં બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અને ડિનરમાં પણ બનાવી શકો છો. તો એના માટે અહીં મેં બાઉલમાં બે કપ જેટલા મમરા લઈ લીધા છે. તેની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી નાખી અને મમરાને પલાળીને પાંચેક મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. જ્યાં સુધી મમરા પલળે છે ત્યાં સુધી આપણે એક બાઉલની અંદર અડધા કપ જેટલી સોજી લઈ લઈશું. તમે ઝીણી કે જાડી રવો આવે તે કોઈ પણ લઈ શકો છો. તેની અંદર અડધા કપ જેટલું દહીં નાખી દઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું, તો ટેસ્ટ સરસ આવશે. અને હવે આ બંનેને બરાબર મિક્સ કરી લઈએ. તો સોજી અને દહીં બરાબર મિક્સ થઈ ગયા પછી આને પણ આપણે પાંચેક મિનિટ રહેવા દઈશું, જેથી સોજી સરસ ફૂલી જાય. તો પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે સોજીવાળું મિશ્રણ છે તે પહેલાં કરતાં કઠણ થઈ ગયું છે સોજી ફૂલવાના કારણે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ અને આપણે જે મમરા પલાળીને રાખ્યા હતા તેને મેં એક મોટા ગરણાની અંદર કાઢી લીધા છે, તે આની અંદર નાખી દઈએ, જેથી તેનું વધારાનું પાણી નીકળી જાય. અને હવે આની અંદર આપણે દહીંમાં પલાળેલી જે સોજી હતી તે પણ એડ કરી દઈશું. આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે અને સરસ સોફ્ટ પણ બને છે. હવે આની અંદર આપણે બે મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ અને બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. તેનાથી ટેસ્ટ સરસ આવશે અને આનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવશે. અને હવે આને આપણે પહેલાં એમ જ ગ્રાઇન્ડ કરી લઈશું અને પછી જરૂર મુજબ પાણી નાખી અને ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ સ્મૂધ આપણું ખીરું તૈયાર થાય એટલું આપણે આને પીસવાનું છે. તો જો અહીં મેં આને પીસી લીધું છે અને પીસવામાં લગભગ અડધાથી પોણા કપ જેટલા પાણીની મારે જરૂર પડી હતી અને આ ટાઈપની એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, બહુ ઘાટું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. તો હવે આને આપણે બાઉલની અંદર કાઢી લઈએ. જે બાઉલની અંદર આપણે મમરાને પલાળ્યા હતા તે બાઉલની અંદર જ આપણે ખીરું કાઢી લઈશું. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આને સહેજ એકાદ મિનિટ માટે ફેટી લઈશું, જેથી તેમાં એરેશન થશે. અને ત્યારબાદ સાવ ચપટી વન એઇથ ટીસ્પૂન જેટલો જ આપણે આની અંદર ખાવાનો સોડા નાખવાનો છે, જેનાથી અંદરથી એકદમ સરસ જાળીદાર અને ફ્લફી થશે. અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો જો આ ટાઈપની આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ ખીરાની. હવે અહીં મેં એક તવો લઈ લીધો છે, તેને આપણે ઓઇલવાળું બ્રશ લગાડીને ગ્રીસ કરી લઈશું, એટલે આની અંદર ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ થાય છે. અને હવે આપણે જે ખીરું બનાવ્યું હતું તે એક મોટા ચમચા જેટલું આમાં નાખીને આને ફેલાવી દઈશું.
બહુ જાડું આપણે નથી રાખવાનું, પાતળું ફેલાવીશું. અને હવે આની ઉપર આપણે શાકભાજી નાખી દઈએ. ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ સ્લો રાખી છે. શાકભાજીમાં અત્યારે મેં ખમણેલું ગાજર, ડુંગળી, ટમેટું અને ઝીણું સુધારેલું મરચું લીધેલું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી ગમે એટલા એડ કરી શકો છો. તમે ઈચ્છો તો આની અંદર ખમણેલી કોબી, ઝીણું સુધારેલું કેપ્સિકમ, ઝીણી સુધારેલી ફણસી, ઘણું બધું એડ કરી શકો છો. બાફેલી મકાઈના દાણા પણ એડ કરી શકો છો, તે પણ સરસ લાગે છે. અને થોડીક કોથમીર પણ ઉપરથી તમે નાખી શકો છો. તો આવી રીતના શાકભાજી નાખ્યા પછી આપણે ફરતે થોડાક તેલના ડ્રોપ્સ નાખી દઈશું અને ત્યારબાદ શાકભાજી ઉપર થોડોક ચાટ મસાલો અને થોડોક સાંભાર મસાલો છાંટી દઈશું. આવી રીતના સાંભાર મસાલો ઉપરથી છાંટવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને મીડિયમ તાપે આપણે આને થોડીક વાર થવા દઈએ. તો જો થોડીક વાર પછી આનો કલર બદલાઈ ગયો છે. તો હવે ઉપર પણ આપણે થોડાક તેલના ડ્રોપ્સ નાખી દઈશું અને ત્યારબાદ આને આપણે પલટાવી દઈએ અને બીજી સાઈડથી પણ આપણે આને એકાદ મિનિટ માટે થવા દઈશું, જેથી શાકભાજી સરસ ચડી જાય. તો આવી રીતના ઉત્તપમ મમરામાંથી તમે જો ક્યારે ટ્રાય ન કરી હોય ને તો એક વખત ટ્રાય કરજો, ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. અને મેં પહેલાં પણ કહ્યું તેમ તમે આને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને રાત્રે ડિનરમાં પણ ખાઈ શકો છો. તો જો બીજી સાઈડથી શાકભાજી પણ સરસ શેકાઈ ગયું છે, તો આને ફરીવાર પલટાવી અને ઉપરથી આપણે થોડુંક ચીઝ ખમણી લઈશું. ચીઝ નાખવું બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. અને ધીમા તાપે થોડીક વાર રહેવા દઈશું, જેથી ચીઝ મેલ્ટ થઈ જાય. જો આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું છે તો આપણે આને નીચે લઈ લઈએ અને નીચે લીધા બાદ એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી અને ફરીવાર તેલવાળું બ્રશ લગાડીને આપણે ખીરું પાથરી દઈશું. તો આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી પાંચ આવડી મોટી સાઇઝના ઉત્તપમ બનીને તૈયાર થયા હતા, જેને મેં અહીં ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો આજની આ ઓછા તેલમાં અને ફટાફટ બની જતી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.